સુરત પોલીસ દ્વારા ખેપિયાઓ Ankleshwarથી સ્કોડા કારમાં ડ્રગ્સનો જથ્થો લઈને સુરત જઈ રહ્યા હતા, ત્યારે વેલંજા નજીક કારને ઝડપી પાડવામાં આવી હતી. આ કારમાંથી મોન્ટુ પટેલ, વિરાટ પટેલ અને વિપુલ પટેલની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસે તેમની પાસેથી 2100 ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો કબજે કરી કાયદેસરની કાર્યવાહી ધરી હતી. સુરત પોલીસે તેઓની પૂછપરછમાં એમડી ડ્રગ્સ Ankleshwarની અવસર એન્ટરપ્રાઇઝ કંપનીમાં સંચાલક અને કેમિસ્ટ તરીકે કામ કરતા વિશાલ પટેલે વેચવા આપ્યું હોવાની કબૂલાત કરતા ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ સાથે સુરત પોલીસે અવસર એન્ટરપ્રાઇઝ નામની કંપનીમાં રેડ કરી હતી. કંપનીમાં સર્ચ દરમિયાન 141 ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું, જ્યારે 400 કિલો ઉપરાંત શંકાસ્પદ એમડી ડ્રગ્સનું રો મટીરીયલ મળી આવ્યું હતું, જે સીલ કરી તપાસ માટે ગાંધીનગર એફએસએલ મોકલવામાં આવ્યું હતું. આ મામલામાં અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે આરોપી મોન્ટુ પટેલ, વિરાટ પટેલ, વિપુલ પટેલ અને પલક પટેલની સુરત પોલીસ પાસે ટ્રાન્સફર વોરંટના આધારે કબજો મેળવી વધુ તપાસ હાથ ધરી છે.